Kutch કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે અંજાર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. ટીમે ગઈકાલે સાંજે અંજારના કળશ સર્કલ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજનું વહન કરતી ત્રણ ટ્રક પકડી છે. આ ઉપરાંત રતનાલ ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી વધુ એક ટ્રક પકડવામાં આવી છે. ખાવડા ધ્રોબાણા ચેકપોસ્ટ પરથી લાઇમસ્ટોન ખનીજનો મંજૂર જથ્થા કરતા વધારે જથ્થો લઈ જતી એક ટ્રક પણ પકડાઈ છે. તપાસ દરમિયાન પકડાયેલી પાંચેય ટ્રકોને સીઝ કરવામાં આવી છે. આશરે રૂપિયા એક પોઈન્ટ એક એક કરોડની કિંમતનો મુદ્દામાલ જે તે પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.